પાટણના હારીજ તાલુકાના દાંતરવાડા નજીક વરાણા દર્શન કરવા જઈ રહેલા યાત્રાળુઓને અકસ્માત નડ્યો હતો, જેમાં ત્રણ મહિલાઓના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય 5 લોકોને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે ધારપુર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બેચરાજી તાલુકાના અંબાડા ગામથી વરાણા ખોડિયાર માતાજીના મંદિરે પગપાળા દર્શન કરવા સંઘ નીકળ્યો હતો, જ્યાં હારીજ દાંતરવાડા નજીક અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સમી તાલુકાના વરાણા ધામ ખાતે માં ખોડિયારનો મેળો ચાલી રહ્યો છે. ગત રાત્રિએ હારીજ તાલુકાના દાંતરવાડા નજીક એક ખમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં ત્રણ વ્યક્તિઓના મોત નીપજ્યા છે. જે ઘટના છે ગત મોડી રાત્રે બની હતી. પદયાત્રીઓ જ્યારે વરાણા ધામ તરફ જઈ રહ્યા હતા ત્યારે આ હિટ એન્ડ રનની ઘટનામાં ત્રણ વ્યક્તિના મોત નીપજ્યા છે અને જે ઘાયલો છે તેને હારીજમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ અત્યારે પાટણના ધારપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયેલા છે. જે ઘાયલોને સારવાર પણ મળી રહી છે, પરંતુ કમનસીબી એ છે કે ત્રણ જે પદયાત્રીઓના મોત નીપજી ચૂક્યા છે. ભરત ચૌધરી, દૂરદર્શન સમાચાર, સમી.